આજ મારું હારું ઊંઘ આવતી નહીં ને તો પાડા દેખો ઊભું થવા દેજે. આજ મારા હારા કોક કાળું એવું લાગે છે. આ સાચી બાચી બધું આમ ઉપડે એવું થાય છે મને તો.
હમ યાર, બાપાને ઊંઘ કેમ નહીં આવતી? કોઈ ચિંતા જેવું છે કું? લાવજે, પૂછવા દેજે. ઓ બાપા, શું ચિંતા છે? આ ચમ ઊંઘતા નહીં?
આજ બટા મારું હારું ચિંતા પેઠી છે બટા. આ પાડા દેખાય છે બટા, કોઈનો છૂટી ગયેલો આવ્યો છે વાહમોય, અને એક માણસ મારો બટો કઈનો આમ સકડ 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 ખાટલાનો માણસ છે બટા.
પાડા ચોય પાડા ઓય તો ચોય પાડો નહીં ડોહા.
તું ચો હા બેટા, આ મારા હારો આ પાડો શેઠ આવ્યો નહીં પાડતો બટા. અહીં ઉપર બેઠેલો માળો હાળો નહીં દેખાતો બટા તને?
ચોહા ડોહા, ચો પાડો દેખાય છે તને કે?
અલે આયો લે બટા, મારો હારો પાડો આવ્યો. તું આગો જા, વેગળો જા બટી, ખ ખ જા જઈને
બેહવા દે નકા ડોહો પાડો પાડો કરી મરી જાય ખાલી ખોટું. હા
બટા. ઊભો થા, પેલો પાડો આવ્યો બટા. ઉઠ ઉઠ, ગોઈ નાખજે તારો ભા, ગોઈ નાખજે, સુંદી નાખજે તને.
ડોહા, ડોહા, ચો પાડો છે મારું હારું. આ ડોહો તારનો પાડો પાડો કરે છે. આ હારું બધા કે મરણાથી એટલે પાડો દેખાય, યમરાજ દેખાય. નક્કી આ ડોહાનું છેલ્લો દારો લાગે છે. હવે જાજુ કાઢે એમ લાગતું નહીં. હારે બાપા, હવે તમે જાદુ કાઢો એમ લાગતું નહીં મને. આ પાડા ને બાડા દેખાય છે, નક્કી યાર કોઈક નવું થવાનું ડોહા.
હું બેટા, હું કીધું તું અમુક ઘડીનો મહેમાન છું, ઘડી બે ઘડીનો મહેમાન છું બેટા. આ મારું હારું, મારો કેવો સપનો હતો મારું હારું, કીધું રૂપાળી ડોશી લાવું ને આમ ચોલો કરું ને પાછો આમ ફરીથી લઈને ઓહો સપના, ડુંગળીનું શાક બટાકાનું શાક ખાવું હતું બટા.
થોડી શરમ કર, થોડી શરમ કર. હવે મરવા પડ્યો છે, તું ડોશીનો સપનો જોયું છે. કોઈ વધારી હોય તો કહેતા જજો બાપા.
બટા મારે કેવું તો ઘણું છે બટા, પણ મને બીક છે બટા.
હવે તમને શની બીક છે ડોહા? જે કહેવું હોય કહી દો, જલ્દી કરો, ટાઈમ નહીં જાજો હવે.
બટા પેલો પાછલો જન્મ યાદ આવે છે બટા.
પાછલો જન્મ શું હતું બાપા? પાછલા જન્મમાં કોઈ યાદ આવે હે તમને? યાદ આવતું જ કેમ થોડું?
યાદ આવું બટા મને. કાકો આવે, કાચી આવે, મારો ભાઈ આવે છે, બધા યાદ તો આવું બટા મને.
તો તો એ નોમ યાદ આવતો હોય નહીં બાપા?
બટા નોમ યાદ નહીં આવતો બટા મને.
કરો કરો કરો, યાદ આવશે, યાદ આવશે, કરો યાદ.
બટા એવું કોઈ જાજુ યાદ નહીં, પણ મારા મોટા ભાઈનું થોડું થોડું નોમ યાદ આવે છે બટા મને.
શું હતું? શું હતું? મંગો નામ હતું? ભીખો હતું? હા, યાદ કરો, યાદ કરો.
મારું હારું નામ શું હતું? વીરુભાઈ. ના ના, નોમ નોમ જીરુભાઈ. જીરુભાઈ નહીં, જીરુભાઈ નહીં, ધીરુભાઈ.
ધીરુભાઈ? હે ભગવાન, આ પેલા કરોડપતિ વાળા ધીરુભાઈ હોય તો સારું છે. હે ભગવાન, એ જ ધીરુભાઈ નીકળજો. હે બાપા, તો તો ઈવન છોકરો એ છે. ઈવન છોકરો જોયેલો તમે?
સન બટા, એક સીઓ સ બટા, એનો હેંચકા જ મેં નાખ્યો હન બટા.
તમને ઈવન નામ ખબર છે? નામ ખબર હોય તો કયો ને બાપા.
બેટા એનું નામ હું યાદ કરું બટા, યાદ આવે તો.
યસ, આ છેલ્લો ચાન્સ છે કરોડપતિ બનવાનો. હું વિચારું એ જ નામ નીકળે.
નામ યાદ આવતું નહીં બટા. ભૂકો. ના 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 ના, લુખો.
બસ, મૂકો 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 મૂકો.
બડી નામ તો હારું મા ઉપરથી છે, મુકો.
હલો, હા ભલ્લી, તારા આજીવન જીવનનું રિચાર્જ કરવાનું ટેન્શન જીવ શું છે આમ? અરે આ કંપની જ આપણી છે. હમ, બીજો એક બીજા ભાઈના કરવાનું રહી છે. હલો, હા ભલે, આપણા માટે બલૂર બુક કર. ઓહ, સંબંધીની મરવા જવાનું છે, ડોહા બેવાન. હા, ડોહો છે મળવા ચાલવાનું બંધ કરી દીધું. બાપા, બાપા, હલો, અલે બલૂર કેન્સલ કર ને એક લાખનું ટ્રેક્ટર બુક કર જલ્દી. મારે વાહમાં જવા દે, બધાને કહેવું પડશે ડોહો ટપકી ગયો છે.